Gujarat યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર થયેલા હુમલાની ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ આ પ્રકારની ઘટનાઓ ન બને તે માટે તકેદારી રાખવામાં આવી છે. નર્મદ યુનિવર્સિટીમાં કેમ્પસમાં સાદા ડ્રેસમાં પોલીસ પેટ્રોલિંગમાં વધારી દેવામાં આવ્યું છે. સોમવારના રોજ સાંજના સમયે મુસ્લિમો રોજો છોડી રહ્યા હતા તે સમયે સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ખ્વાજાનગરમાં ખુલ્લેઆમ હથિયારો સાથે આતંક મચાવી બે લોકો પર હુમલો કરી અન્ય વાહન ચાલકો પર પણ હુમલો કરનાર ચિયા ગેંગના આતંકનો વિડીયો વાયરલ થયા બાદ સલાબતપુરા પોલીસે એક્શનમાં આવી હતી અને ચિયા ગેંગના બે આરોપીઓને ઝડપી પાડી સલાબતપુરા પોલીસે બંનેનું સરઘસ કાઢ્યું હતું અને તે વિસ્તારમાંથી તેઓનો આતંક દૂર કરવાનો પોલીસે પ્રયાસ કર્યો હતો.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક મસ્જિદ પાસે અ, ત્રણ વ્યક્તિ ચાર વ્યક્તિઓ આવીને મસ્જિદમાંથી બહાર આવનાર વ્યક્તિ અ, શેખ અસલમને એવું કહે કે તે આ મસ્જિદની ટોપી એ પહેરીને કેમ બહાર ફરે છે. એ બાબતે બંને વચ્ચે બોલાચાલી થ- અ, બંને લોકો વચ્ચે બોલાચાલી થયેલ. જે બોલાચાલી અનુસંધાને જે સામેવાળા ચાર વ્યક્તિઓ છે, જેમાં એકનું નામ અ, વાજિદ ઉર્ફે ચિયા છે, અ, વાજિદ ઉર્ફે ચિયા મલિક, એકનું નામ છે અ, અય્યાઝ ઉર્ફે બુરુ મલિક, અ, એકનું નામ છે રોઝાન ઉર્ફે સદ્દામ અને એકનું નામ છે અ, રાજીક ઉર્ફે કાલિયા. આ ચાર વ્યક્તિઓએ આ શેખ અસલમ નામના વ્યક્તિને અ, અ, ધોકા અને બીજા ઘાતક હથિયારો વડે માર માર્યો હતો, જેના અનુસંધાને પોલીસે આ આ ચારમાંથી બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. બે વ્યક્તિઓની ધરપકડ માટે પોલીસ અત્યારે તેઓને શોધી રહેલ છે. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે જ્યારે અ, ફરિયાદી અ, મસ્જિદમાંથી નમાઝ પઢીને, જે રમજાનનો સમય અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે તેઓ રોજામાં તેના સામાન લઈ અને જતો હતો અને મસ્જિદમાંથી નમાઝ પઢીને બહાર આવ્યા હતા. આ દરમિયાન સામેવાળા વ્યક્તિઓએ તેને એવી રીતના વાત કરી હતી કે તું આ ટોપી પહેરીને કેમ બહાર ફરે છે. આ બાબતે તેઓ વચ્ચે બોલાચાલી થઈ.